અલ્યા, મસાલા થઈ ગયા, લાઈન ઓલા છોકરા. એ છોકરા, ઓય, અલ્યા, મસાલા લેવા જાજે. અરે.
મસાલા લેતા આવો ને 5 રૂપિયા આલે તો વાપરવા લઈ જુ, પડી ગયો બડી તો લાઈશ. શું?
લે, મસાલા લેતા આય. તઈ લાવજે ને 5 રૂપિયા તારા.
સારું. લે, 20 રૂપિયા લે ને એમાં 5 રૂપિયાનું પડીકું લેતા આવીશ. દુકાને જાતા હું હર રાત. એ લોહીનો નાતો સંબંધ, આ તો લાગણીની હથિયારી, દોસ્તી નામે હમ ગાદા એ ભાઈબંધી મારી હારે બંદા.
કોઈ આવતું નથી. ઓલો એક મુખો આવે છે રે. હટા.
બચાવ! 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 અલ્યા, ઓલો હાલ તો મેં મસાલા લેવા મેલે ચમ આવી ગાડી પાસે લાય હાટે જવું.
આ તો ભારો એટલો છે, એટલો ભાર છે. એટલે તું શું ખાય છે આવું? જેટલો ભારો હતો, જેકેટ કાઢવું પડશે હવે, જે ખાવું હોય. આ રમણ.
અલા, જા દે, હટા, જા દે.
Raja sikotar.
એટલે છોકરો તો હાલ મારતા ગાડી પાસે ચમડા જેવા છે. હમણાં જા દે, ગામમાં હમણાં આવી. જો હશે ઈ રહ્યો, એમાં જ.
મારો છોકરો તમને જ છે. ત્યાં બેઠા તો છે. ત્યાં કોક બેઠું છે. મને લાગે મારો છોકરો જ છે અહીંયા.
જલ્દી બોલાવીને ફોન કરવાનો હતો.
હેલો.
હા.
હા, તમારો છોકરો લેવાનો હતો ને?
હોવે.
આ 1 લાખ રૂપિયા લઈને આવો ને, આ છોકરો લઈ જાય.
હારું હારું, આવરા.
હટાવ્યું ને કોક આવી જાય છે અહીંયા ક્ષેત્રમાં, શેમાડામાં જ છું.
એ હારું.
આ મેળી રહ્યું ને.
ગોમમાં જવાનું?
હા, અહીંયા આવજો.
એ હારું.
સારું, લો હટાવો ને.
એવું કેટલે હશે આ રહ્યો?
ગોમજાનો રોડે કીધું, રસ્તે કીધું. એ નેળી એમ ચોક બાવળ હલકી ગઈ.
આ ન્યાળી આમ લગભગ હશે.
અહીંયાની શેવાળા છે ને એટલે સમજાવ પડશે. એ જ છે ને તો.
બીજા નથી. કોકઈ ના ઈ છે લે.
એ જ લાગે છે.
જો તમારા પૈસા રોજ ફરજ થઈ જતા.
હવેથી હું છૂટો. આ હેડ્યો હું મારું બધું લઈ ખાઈ એક તમારો છોકરો.
ચાલો પૈસા.
પૈસા ગણી લેજો.
ચાલે એટલે તમે તો અમાર કાયમના ગ્રાહક નથી. આ હેડો હું તો.
એ હા.
આ તો છૂટા થઈ ગયું.
હવે ઓને તો એને ફેલ કરી નાખો બધું.
ઓંચા લઈ જવાનો છે.
આ ઓલા છોકરાને તો વીસી આવે, મને હવે ઉભા રહો, જવા દો. અલે અલે, ઉભો રહે, ઉભો રહે, છોકરો નહીં, અલે અલે બાપે, છોકરો નહીં આ રહ્યું. અલે ઉભા રહો, અલે ઉભા રહો. એ શું કરતા હતા અલે મારા છોકરાને? હે હે અરે બાપા, અલે દોડ ભયા, અલે દોડ દે ભયા, આ ભયા બચાય.
કાકા.
અલે આ
મારે ભયા ઓલો તો પેલું મારે ધોળી હેડ્યો. જય માતાજી મિત્રો.
માતાજી મિત્રો, આ વિડીયો અમે મનોરંજન માટે બનાવ્યો છે અને તમારા છોકરાને એકલા રોડ પર મૂકવા નહીં, કેમ કે આવી ઘટના બની શકે છે. અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરતા જાજો.